સંજેલી તાલુકાના ચમારીયા ગામે તાડફળિયામાં મંદિરે વાર્ષિક આરતીનો કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ આજરોજ તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસને ગુરુવારના રોજ સંજેલી તાલુકાના ચમારીયા ગામે ભગત ફળિયામાં ધાર્મિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પરમ પૂજ્ય જ્યોતિસર ભગવાન તથા વંદનીય જીત માતાના નેજા હેઠળ દાદપુરી ધામના ગાદીપતિ પરમ પૂજ્ય ભારતેશ્વર મહારાજ તથા વંદનીય સવિતા દેવીના વચન પ્રમાણે ચમારીયા ગામે તાડફળિયામાં વાર્ષિક આરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌ કોટવાળો, સેવકો, મહંતો તથા મોટી સંખ્યામાં ભાવિ ભક્ત ભાઈ બહેનો અને બાળગોપાલ ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્સાહભેર મંદિરે સેવા પૂજા અને ગાદી પૂજન, આરતી અને સત્સંગનો લાભ લીધો હતો.